આ વિડીયોમાં આપણે સમગુણોત્તર શ્રેઢીનો અભ્યાસ કરીશું અને તેને સમજવા હું અહીં એક નાનું ટેબલ દોરીશ. જો આપણે આપણા બેંક એકાઉન્ટમાં દર વર્ષે $1000 જમા કરવાનું ચાલુ રાખીએ તો શું થાય એ સમજીએ. અહીં આ કોલમમાં વર્ષ લઈએ. આપણે વર્ષની શરૂઆત વિશે વિચારીશું અને ત્યારબાદ આ બીજા સ્તંભમાં ખાતામાં મૂકેલા ડોલર લઈએ. સાથે સાથે એ પણ ધારી લઈએ કે બેંક આપણને દર વર્ષે 5% વૃદ્ધિ આપવા માંગે છે, તેથી 5% પ્રતિ વર્ષ. તેનો અર્થ એ થાય કે જો તમે વર્ષની શરૂઆતમાં $100 મૂકો તો વર્ષના અંતે તમારા ખાતામાં $105 હશે. જો તમે $1000 મૂકો તો વર્ષના અંતે $1050 હશે. આમ રકમમાં 5% વધારો થાય છે. ધારો કે આપણે દર વર્ષે બેંકમાં $1000 મૂકીએ છીએ અને હવે હું એ જોવા માંગુ છું કે પ્રથમ વર્ષની શરૂઆતમાં, બીજા વર્ષની શરૂઆતમાં, ત્રીજા વર્ષની શરૂઆતમાં આપણા ખાતામાં કેટલા ડોલર હશે. ત્યારબાદ આપણે જોઈશું કે આપણે વર્ષ એન માટે કોઈક સામાન્ય પદાવલી મેળવી શકીએ કે નહીં. તો પ્રથમ વર્ષે આપણે આપણા ખાતામાં $1000 મૂકીએ છીએ, તે ખૂબ જ સરળ છે. પરંતુ બીજા વર્ષની શરૂઆતમાં શું થાય? હું બીજા $1000 મૂકીશ, પરંતુ પ્રથમ વર્ષમાં મેં જે $1000 મૂક્યા હતા તેમાં વધારો થશે. માટે બીજા વર્ષની શરૂઆતમાં હું $1000 મૂકું છું અને મેં જે પ્રથમ વર્ષે $1000 મૂક્યા હતા તેમાં હવે 5% જેટલો વધારો થાય. 5% એટલે 1.05 વડે ગુણવું. માટે હવે આના બરાબર $1000 ગુણ્યા 1.05 લખી શકાય. તો હવે આ ત્રીજા વર્ષ વિશે શું કહી શકાય? ત્રીજા વર્ષની શરૂઆતમાં મારા ખાતામાં કેટલા ડોલર હશે? વિડીયો અટકાવો અને તમે તે જાતે જ શોધવાનો પ્રયત્ન કરો. આપણે ત્રીજા વર્ષની શરૂઆતમાં પણ $1000 મૂકીશું, પરંતુ આ જે બીજા વર્ષમાં મૂકેલા ડોલર છે તેમાં 5% જેટલો વધારો થાય. તેથી 1000 ગુણ્યા 1.05 અને તેવી જ રીતે આપણે પ્રથમ વર્ષમાં જે રકમ મૂકી હતી તેમાં ફરીથી 5%નો વધારો થાય. તેથી 1000 ગુણ્યા 1.05 ગુણ્યા ફરીથી 1.05, કારણ કે ફરીથી તેમાં 5%નો વધારો થઈ રહ્યો છે. જો તમારે ફરીથી લખવું હોય તો આપણે તે ભાગને આ પ્રમાણે લખી શકીએ. આશા છે કે તમે અહીં કોઈ પેટર્ન જોઈ શકતા હશો. તો હવે વિડીયો અટકાવો અને આ એન માટે વ્યાપક પદાવલી લખવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને જોઈશું. એન વર્ષની શરૂઆતમાં તમે $1000 મૂકો છો, પરંતુ તમે જે એન ઓછા એક વર્ષની શરૂઆતમાં $1000 મૂક્યા હતા તેમાં 5%નો વધારો થાય. માટે 1000 ગુણ્યા 1.05 આ જ પ્રમાણે તમે આગળ જઈ શકો. ત્યારબાદ 1000 ગુણ્યા 1.05 અને તેની ઘાત તરીકે અહીં તમે કેટલી વખત ચક્રવૃદ્ધિ ગણતરી કરી રહ્યા છો એ આવશે. આ અંતિમ રકમને તમે પ્રથમ વર્ષની શરૂઆત તરીકે જોઈ શકો. ત્યારબાદ તમે કેટલી વખત ચક્રવૃદ્ધિ ગણતરી કરો છો? જ્યારે તમે 1થી 2 પર જાઓ ત્યારે તમે એક વર્ષની ચક્રવૃદ્ધિ ગણતરી કરી. 1થી 3 પર જાઓ ત્યારે તમે 2 વર્ષની ચક્રવૃદ્ધિ ગણતરી કરી. માટે જ્યારે તમે 1થી n પર જાઓ ત્યારે તમે તેના કરતાં એક ઓછા વર્ષ સુધીની ચક્રવૃદ્ધિ ગણતરી કરો છો. તેથી અહીં 1.05ની n ઓછા 1 ઘાત આવશે. તો હવે જ્યારે તમને કોઈ પણ એ પૂછે કે તમારી પાસે ત્રીજા વર્ષની શરૂઆતમાં ખાતામાં કેટલી રકમ છે અથવા તમારી પાસે એનમાં વર્ષની શરૂઆતમાં ખાતામાં કેટલી રકમ છે, તો તમે તેનો જવાબ આ પ્રમાણે આપશો. અને આ દરેક સમગુણોત્તર શ્રેઢી છે. સમગુણોત્તર શ્રેઢી, સમગુણોત્તર શ્રેઢી એટલે કે જીઓમેટ્રિક સિરીઝ. જો આપણે થોડું પુનરાવર્તન કરીએ તો શ્રેઢી એ શ્રેણી સાથે સંબંધિત છે. તમે શ્રેઢીને શ્રેણીના સરવાળા તરીકે જોઈ શકો. આપણે થોડું સમજીએ. જો હું અહીં શ્રેણી એટલે કે સિક્વન્સની વાત કરું તો તે સંખ્યાઓની ક્રમયુક્ત યાદી છે. હું અહીં ઉદાહરણ તરીકે સમગુણોત્તર શ્રેણી લઈશ. સમગુણોત્તર શ્રેણીનું દરેક પદ બરાબર અગાઉનું પદ ગુણ્યા સંખ્યા. આપણે અહીં 2થી શરૂઆત કરીશું. દરેક વખતે આપણે 3 વડે ગુણાકાર કરી રહ્યા છીએ. 2 ગુણ્યા 3 6, 6 ગુણ્યા 3 18, 18 ગુણ્યા 3 54. તો અહીં આ સમગુણોત્તર શ્રેણી છે જે સંખ્યાઓની ક્રમયુક્ત યાદી છે. પરંતુ જો હવે આપણે તેને અનુરૂપ શ્રેઢી વિશે વાત કરીએ તો તે આ દરેક પદનો સરવાળો થશે. 2 વત્તા 6 વત્તા 18 વત્તા 54. અથવા આને બીજી રીતે પણ લખી શકાય એ રીતે જે આપણે અહીં ઉપર આ બેંકના ઉદાહરણમાં જોયું. 2 વત્તા 2 ગુણ્યા 3 વત્તા 2 ગુણ્યા 3નો વર્ગ વત્તા 2 ગુણ્યા 3નો ઘન. આમ સમગુણોત્તર શ્રેઢીમાં તમને દરેક પદનો સરવાળો મળે છે. જ્યાં શ્રેઢીનું દરેક પદ જો તમે તેમને ક્રમમાં ગોઠવો તો શ્રેઢીનું દરેક પદ બરાબર તેની આગળનું પદ ગુણ્યા કોઈ નિશ્ચિત સંખ્યા થાય. માટે બીજું પદ બરાબર પ્રથમ પદ ગુણ્યા 3. ત્યારબાદ આપણે આ બધાનો સરવાળો લઈ રહ્યા છીએ. શ્રેણીમાં તે ફક્ત સંખ્યાઓની ક્રમયુક્ત યાદી છે, પરંતુ શ્રેઢીમાં તમે આ યાદીનો સરવાળો કરી રહ્યા છો.
આમ આ વિડીયોમાં સમગુણોત્તર શ્રેઢી શું છે એ આપણે જોયું અને તેનો ઉપયોગ કઈ રીતે કરી શકાય તે માટેનું એક ઉદાહરણ પણ જોયું. જો તમે ભવિષ્યમાં કોઈ બિઝનેસ અથવા ફાઇનાન્સમાં જાઓ તો તમે બધી જ જગ્યાએ સમગુણોત્તર શ્રેઢીને જોશો.